સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મા આશાપુરાને ભક્તિભાવપૂર્વક વંદન કરીને માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ભુજ ખાતેથી 53,000 કરોડથી વધુના વિકાસલક્ષી પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. માનનીય મોદીજીના માર્ગદર્શનમાં ગુજરાતે રિન્યુએબલ એનર્જી ક્ષેત્રે હરણફાળ ભરી છે. મોદીજીના નેતૃત્વમાં ભારતે વર્ષ 2070 સુધીમાં નેટ ઝીરો કાર્બન એમિશનનું તેમજ વર્ષ 2030 સુધીમાં 500 GW renewable એનર્જીનું લક્ષ્ય રાખ્યું છે. ત્યારે આજે ગુજરાતની ધરતી પરથી મોદીજીએ દેશને સમર્પિત કરેલ આંતરરાજ્ય ટ્રાન્સમિશન સિસ્ટમ લાઇન્સ સહિતના પ્રકલ્પો સમગ્ર ભારતમાં પુનઃપ્રાપ્ય ઉર્જા પહોંચાડવામાં ખૂબ મહત્વના સાબિત થશે. માનનીય વડાપ્રધાને આ અવસરે 11,700 કરોડથી વધુના પાવર ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામો, 1100 કરોડથી વધુના પોર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના પ્રકલ્પો તેમજ 1000 કરોડથી વધુ માર્ગ, પર્યટન અને યાત્રાધામ વિકાસના કાર્યોનો પણ શુભારંભ કરાવ્યો હતો. રહેણાંક, ઉદ્યોગો, વાણિજ્ય અને કૃષિ ક્ષેત્ર માટે વીજળી ઉપલબ્ધિ માટે ગુજરાતને વૈશ્વિક બજારો સાથે જોડીને માલસામાનની ઝડપી ડિલિવરી માટે તેમજ વ્યાપાર અને પર્યટનને વેગ આપીને રોજગારીના વિપુલ અવસરો ઊભા કરવામાં આવે આ વિકાસ કામોની મોટી ભૂમિકા રહેશે. વિકાસના કામો થકી વિકસિત ગુજરાત, ગ્રીન ગુજરાતના લક્ષ્ય તરફની ગતિને વધુ વેગવંતી બનાવવા બદલ માનનીય મોદીજીનો ગુજરાતના સૌ નાગરિકો વતી ખૂબ ખૂબ આભાર.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.